નમસ્કાર મિત્રો, તમે નારાયણ સેનાનું નામ તો સાંભળ્યું જ હશે, પણ તમે અંદાજો લગાવી શકો કે આ સેના કેટલી શક્તિશાળી અને ભયાનક હતી? કલ્પના કરો, એક સૈનિક મહાભારતના યુદ્ધમાં હજારો સૈનિક સામે લડવા સક્ષમ હતો. એક એવી ટુકડી જેની દરેક સૈનિક માયાવી યુદ્ધ કળામાં નિપુણ હતો, જે માત્ર તેને દેખાતી હતી જેની પાસે દિવ્ય દ્રષ્ટિ હોય. પરંતુ કુરુક્ષેત્રનું યુદ્ધ સમાપ્ત થયા પછી તે રહસ્યમય રીતે લુપ્ત થઈ ગઈ હતી. આખરે તે સેના ક્યાં ગઈ, શું થયું કે પછી ત્રિલોકમાં જઈને ખાસ સમય આવવાની પ્રતીક્ષા કરી રહી છે? અને સૌથી મોટો સવાલ, કળિયુગમાં તે સેના ફરીથી આવશે? આજે આપણે તે રહસ્યને જાણીશું, એક એવી કથાના માધ્યમથી જે મહાભારતના પન્નોમાંથી નીકળીને ભવિષ્ય તરફ ઇશારો કરે છે. શ્રીકૃષ્ણએ પોતાના નગરની રક્ષા માટે એક એવી સેનાની રચના કરી હતી જે કોઈ સાધારણ સેના નહોતી, જે યુદ્ધમાં જ નહીં પણ તપસ્યા, યોગબળ અને દિવ્ય શક્તિથી સુસજ્જ હતી. તેનું ધ્યેય ફક્ત એક જ હતું, શ્રીકૃષ્ણની આજ્ઞાનું પાલન કરવાનું. વગર કોઈ પ્રશ્ન પૂછે. તે યોદ્ધાઓએ વિશેષ જ્ઞાન, શત્રુઓના મનને ભેદવાની શક્તિ, દિવ્ય અસ્ત્રોનું જ્ઞાન, અદૃશ્ય થઈને યુદ્ધ કરવાની ક્ષમતા. તે સેનાનું નામ નારાયણી સેના રાખવામાં આવ્યું હતું, કારણ કે તે ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા સંચાલિત સેના હતી. જ્યારે મહાભારતનું યુદ્ધ નક્કી થયું ત્યારે બે પક્ષ પોતપોતાની સેના તૈયાર કરવાની હતી. દુર્યોધન અને અર્જુન બંને સહાયતા માગવા માટે દ્વારકા પહોંચ્યા. જ્યારે તેઓ ભગવાન શ્રીકૃષ્ણ પાસે પહોંચ્યા ત્યારે તેઓ આરામ કરી રહ્યા હતા. જ્યારે શ્રીકૃષ્ણ જાગ્યા ત્યારે તે બંને એક પોતપોતાની તરફથી યુદ્ધ કરવાનું કહ્યું. ત્યારે ભગવાન બોલ્યા કે હું કોઈ એક તરફથી લડી શકું છું. ત્યારે તે બંનેને એક પરીક્ષા આપવા કહ્યું. તેમાં પૂછ્યું કે એક તરફથી હું છું અને હું યુદ્ધમાં શસ્ત્ર ઉપાડીશ નહીં. અને બીજી તરફ મારી નારાયણી સેના છે જે અજેય અને અમર છે. દુર્યોધન તે સેનાને ઓળખતો હતો, તેથી તેણે તરત જ સેના માંગી અને બોલ્યો કે એકલા શ્રીકૃષ્ણ શું કરશે, તેથી મારે સેના જોઈએ છે. અને બીજી બાજુ અર્જુન કહે છે, પ્રભુ, મારે તમે જોઈએ છો. ત્યારે નક્કી થઈ ગયું કે ધર્મની વિજય થવાની છે, કારણ કે ભગવાનનો સાથ અને સારથી તે જ સાચો હોય છે અને બળ કરતાં બુદ્ધિ વધારે મહત્વપૂર્ણ હોય છે. નારાયણની સેના બળશાળી તો હતી, પણ તેનું નેતૃત્વ સારી રીતે ભગવાન શ્રીકૃષ્ણ જ કરી શકતા હતા. તેની વગર તે અધૂરી હતી. એવું પણ કહેવાય છે કે તે સેનામાં શ્રીકૃષ્ણના 18,000 સૈનિકો પણ હતા જે મહાબળશાળી હતા. નારાયણની સેના મહાભારતમાં કૌરવ તરફથી લડી, જે માયાવી હતા, બળશાળી હતા, બુદ્ધિમાન હતા અને શત્રુઓને ઓળખી જતા હતા. તે એટલા નિપુણ હતા કે તેમને હરાવી શકવા લગભગ નામુમકિન હતા. ભીમ, સત્યકી અને અર્જુન મળીને તે સેનાનો ઘોર સંહાર કર્યો અને તે સેના છેલ્લા શ્વાસ સુધી લડી. પણ મિત્રો, સાચું રહસ્ય તો ત્યાર પછી શરૂ થયું. યુદ્ધ પછી તે સેના ક્યાં ગઈ? મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયું, ભગવાન શ્રીકૃષ્ણ દ્વારકા પહોંચી ગયા, પણ ત્યાર પછી નારાયણી સેનાનું નામો નિશાન નહોતું. શું તે સેના ખતમ થઈ ગઈ હતી? પણ ઋષિઓનું માનવું છે કે ભગવાન શ્રીકૃષ્ણએ તે સેનાને ગુપ્તલોકમાં મોકલી દીધી છે. એવું કહેવાય છે કે નારાયણી સેના હજી પણ અસ્તિત્વમાં છે, પણ તે માત્ર દિવ્ય દ્રષ્ટિ અને શુદ્ધ આત્માને જ દેખાય છે. ઘણા લોકો કહે છે કે તે સેના ગોલોક પહોંચી ગઈ છે, જે ભગવાન શ્રીકૃષ્ણના આદેશથી પાછી આવશે. અને તાંત્રિકોનું માનવું છે કે તેના અલગ આયામમાં જઈને તે તપસ્યા કરી રહી છે અને જ્યારે કળિયુગમાં અધર્મ વધી જશે ત્યારે તે ફરી પ્રગટ થશે. નારાયણ સેનાની અસાધારણ શક્તિઓ. કહેવાય છે કે નારાયણ સેના પાસે સાધારણ સેના કરતાં અલગ જ શક્તિ હતી, જેને દિવ્ય દ્રષ્ટિવાળા જોઈ શકતા હતા અને તે મનને પણ વાંચી શકતા હતા કે દુશ્મનોને હરાવી દેતા હતા. તેમને કોઈ શસ્ત્રોથી મારી શકાતા નહોતા, કારણ કે તે યોગથી પોતાને સુરક્ષિત કરી શકતા હતા. મહાભારત પછી સાધકોનું માનવું છે કે નારાયણી સેના અસ્તિત્વમાં હોવાનો દાવો કરે છે. તાંત્રિક ગ્રંથોમાં આ સેના ફરીથી પ્રગટ થશે તેવી ભવિષ્યવાણી કરી છે. તો મિત્રો, સૌથી અગત્યનો પ્રશ્ન કે કળિયુગમાં શું નારાયણી સેના ફરીથી પાછી આવશે? કલ્કી પુરાણ અનુસાર ભગવાન વિષ્ણુએ છેલ્લા કલ્કી અવતાર પ્રગટ થશે ત્યારે તે મોટું યુદ્ધ થશે. ઋષિમુનિઓનું માનવું છે કે ત્યારે તે સેના ફરીથી પ્રગટ થશે. એવી પણ સંભાવના છે કે તે સેના ગુપ્ત સ્થાને છુપાયેલ છે તેવી પણ ભવિષ્યવાણી છે. હવે પ્રશ્ન એ છે કે શું તે એક પૌરાણિક કથા છે? નારાયણી સેના અસ્તિત્વમાં છે કે શું તે સત્ય હકીકત છે કે ફક્ત અંદાજ? ઘણા લોકોનું માનવું છે કે સમય આવી એ ફરીથી આવશે અને જ્યારે ઘણા લોકોનું માનવું એમ પણ છે કે ફક્ત કથા છે. તમારું શું માનવું છે તે કોમેન્ટ કરીને જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી આવી માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. મળીશું મિત્રો કોઈ નવા કે ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને thanks for watching.